આણંદ જિલ્લામાં અકસ્માતની ગંભીર ઘટનાઓ સામે આવી છે. ટ્રક અને પિકઅપ ડાલુ અથડાતા બે લોકોના મોત થયા છે. અકસ્માત એટલો ગંભીર હતો કે બંને વાહનની ટક્કર બાદ ભયાનક આગ ફાટી નીકળી હતી, જેમાં એક પુરુષ અને એક મહિલા જીવતા ભડથું થઈ ગયા હતા. આણંદ જિલ્લાના આંકલાવના અંબાવ ટોલ પ્લાઝા નજીક વાસદ બગોદરા માર્ગ પર મોડી રાત્રે લગભગ બે વાગ્યાના અરસામાં એક પિકઅપમાં સમારકામ ચાલુ હતું ત્યારે ટ્રકે ટક્કર મારી હતી. પિકઅપ વાહનમાં કારબામાં જ્વલનશીલ પ્રવાહી ભરેલું હતું. ટક્કર વાગતાની સાથે જ આ પ્રવાહીના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગની લપેટમાં આવતા બંને વાહનો સંપૂર્ણપણે બળીને ખાખ થયા હતા. આગના કારણે પિકઅપમાં સવાર મહિલા અને પુરુષના મૃતદેહ પણ સંપૂર્ણપણે બળી ગયા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે બંને વાહનો ઓળખી ન શકાય તેવા બની ગયા હતા. દુર્ઘટનાની જાણ થતાં જ આંકલાવ પોલીસ ટીમ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે માર્ગ પરનો અવરોધ દૂર કરવાની અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઉપરાંત આગ લાગવાનું ચોક્કસ કારણ અને મૃતકોની ઓળખ કરવા માટે વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માતના કારણે વાસદ બગોદરા માર્ગ પર થોડા સમય માટે ટ્રાફિકને અસર થઈ હતી, જેને બાદ પોલીસ દ્વારા નિયંત્રિત કરવામાં આવ્યા હતા.